મતદાન કરવું એ આપણા સૌ નાગરિકની ફરજ છે. સૌનો સાથ, સૌનો વિકાસ.
અચ્છા, તમારા ગામની કોઈ સમસ્યા, તમે શું આજે મતદાન કર્યું એ પહેલાં કાંઈ શું વિચાર્યું હતું કે તમારા ગામની એવી કઈ સમસ્યા છે પહેલાં હલ થવી જોઈએ?
અમારા ગામમાં ફોન કરીએ, સૌ સાથ મળી અમારા ગામમાં કામ સારા થાય છે, એટલે અમને આ બધી લાગણી છે, એટલે અમે મતદાન કરવું સૌને કહીએ, મતદાન કરવું એ જરૂરી છે.
આપણે આજે આપણી સાથે કેટલા બધા મતદારો છે કે જે મતદાન કરવા માટે આવ્યા છે. ખૂબ ઉત્સાહથી એ લોકોએ મતદાન કરવામાં આવ્યા છે અને એ મતદારો છે એ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. તમે આજે મતદાન કરવા આવ્યા છો, શું વિચાર્યું હતું મતદાન કરતા પહેલા? ગામની એવી કઈ સમસ્યા છે જે સૌથી પહેલા હલ થવી જોઈએ?
ગામ આનંદપુર, બગડા લવજીભાઈ પલાભાઈ મારું નામ છે. અમે તો વિચારધારા એવું છે કે ભાજપની સરકારે અત્યાર ગરીબને માણસોને, બહારના જે પછવાડાના ગરીબ માણસોને ધ્યાનમાં લઈ, એટલે ઉમેદવાર એવા અમારા છે તાકાતવાળા કે કિરીટભાઈને એવા કામ કર્યા છે કે કોઈ ખામી નથી. ગામડે ગામડે પાછળના વર્ગ જે નબળા વર્ગની સંભાળ લીધેલી છે, એટલે કિરીટભાઈને અમે પાસ કર્યા છે અને કિરીટભાઈને છૂટાવી અને અમે આગળ લીડથી અમે છૂટાવી 35,000 મતથી અમે છૂટાવી અમે બાંયધરી આપી છે.
અચ્છા કાકા, તમે મતદાન કરીને આવ્યા છો, તમારે આ બતાવો, મતદાન નથી કર્યું તો કરવાનું બાકી છે? અચ્છા, તો મતદાન કરવા તમે જઈ રહ્યા છો તો તમે તમારા ગામની એવી કઈ સમસ્યા છે જેને પહેલા હલ કરવા માંગશો?
સમસ્યા તો આ હંધાઈ ગુજરાતમાં આ હંધ કરે છે, કામ કરે છે, બહુ સારું છે, બહુ સારું કામ કરે છે.
બહુ સારું કામ કરે છે, અચ્છા, બીજા કાકાને આપણે પૂછીએ, શું કહેશો તમે મતદાન કર્યું છે તો કઈ લાગણી એવી છે કે સૌથી પહેલા તમારી સમસ્યા હલ થવી જોઈએ?
એટલે અમારા ગામમાં કિરીટભાઈ આવ્યા છે, કામ સારા કરે છે બધાના, એટલે મત દેવા આવ્યા છે.
અચ્છા, બીજી એક પાર્ટી પણ છે, ગોપાલભાઈ ઇટાલિયાવાળી પાર્ટી છે, નીતિનભાઈ રાણપરિયાવાળી પાર્ટી છે, કોંગ્રેસ પણ છે, આપ પણ છે, બીજેપી પણ છે. તમારા ગામની અંદર દર વખતે એવું બનતું હોય છે કે જે બીજેપી હોય એની વિરોધમાં અથવા કોંગ્રેસ હોય તો એની વિરોધમાં મતદાન થતું હોય. આ વખતે મતદાન કરતી વખતે તમારા મનની અંદર શું હતું?
અમારે તો એમ છે કે ભાઈ જે સત્તાધારી પક્ષ હોય ને એ જ આવવો જોઈએ, તો જ વિકાસના કામ થાય. બાકી તો આ બહારથી ચાલતી જે આ વિરોધ પક્ષ વાળા આવ્યા છે, કાંઈ કામ નથી કર્યા, પછી ઠોકી બે આડે ભાજપ છે કે ભાજપ વાળા કામ નથી કરતા. અરે ભાઈ, કામ જોતું હોય તો પેલા સભ્ય ધારાસભ્ય ભાજપનો હોવો જોઈએ તો કામ થાય.
અચ્છા, આની પહેલા તો આમ આદમી પાર્ટીને કોંગ્રેસ જીતી હતી.
પણ એટલે જ એને પક્ષ પલટો કરવાનું કારણ છે કે જો આપણે આ પક્ષમાં રહેવું તો અમારું કામ થાય, એટલે જ એને પક્ષ પલટો કર્યો છે. બાકી આ આજે ગોપાલ ઇટાલિયો અટાણે બે ફેંકવાનું કરે, એના બહારના માણસો આવે એ જ હવા ઊભી કરે કે અમારો ગોપાલ જીતે, પણ એનું કાંઈ નથી. આ બાજુ.
અચ્છા, તો તમારા મનની અંદર એવું છે કે જે સત્તાધારી પક્ષ હોય એ જ કામ કરી શકે?
એ જ કામ કરે, બીજાનું કોઈ તેવડ નથી. તો પછી આ આપણા સત્તાધારી પક્ષનું કામ શું છે? જો આ વિરોધ પક્ષનું એ કામ મંડે કરવા તો.
અચ્છા, તો તમારા visavadar તાલુકાનો વિકાસ કેવો થયો છે?
અમારે visavadar તાલુકાનો વિકાસમાં અમારું કામ છે. અત્યારે તો કિરીટભાઈના અંડરમાં છે અમારું કામ. ગામમાં આજુબાજુના બધા ગામમાં વિકાસના નામે તમે એમ જોવો એટલે એમ છે કે ના, નંબર 1 છે.
અચ્છા, તમે જે સ્કૂલમાં બેઠા છો એ તમારા ગામની સ્કૂલ છે?
અમારા ગામની high school high class છે.
આ ગામની અંદર સુવિધાઓનો અભાવ છે એવું મને સવારમાં કીધું.
કોઈ જાતનો અભાવ નથી. એ તો જે ફેંકું હોય ને એ એવી વાતો ફેલાવતા હોય.
તો આ ગામના લોકો એમ કહી રહ્યા છે કે અમારા ગામની અંદર કોઈ જ સમસ્યા નથી, જે અમારું ગામ છે એ સુઘડ છે, સારા રસ્તાઓ છે, પાણી છે અને સિંચાઈની પૂરી સગવડ છે. અને કારણ કે અહીંયા સત્તાધારી પક્ષના જે નેતા છે એનું અહીંયા વર્ચસ્વ છે અને એટલા જ માટે આ લોકો એમ ઈચ્છી રહ્યા છે કે જે સત્તાધારી પક્ષ છે એ જ ચૂંટાઈને આવે તો જ આપણા ગામનો વિકાસ થાય અને તો જ આપણા કામ થાય. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.